ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર બે બળદ આવેલા છે. ફૂલ જવાબદારી સાથે બંને જોડી બળદ વેચવાના છે. ટિકટોક કન્ડિશન બળદ જોવા મળશે. ઘરઘરાવ બળદ છે, સારા ખેતરમાં ચાલે છે. જોઈ શકો છો, રનિંગ કન્ડિશનમાં બળદ ચાલે છે. આ બળદની કિંમત રાખેલી 28,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બંને બળદ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ ઉમરી ગામે જોવા મળી જશે યુવરાજભાઈ પાસે. યુવરાજભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે યુવરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર પશુ માટે જાહેરાત દસ્તાવેજની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર ચાર્જ લેવામાં આવતો નથી. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248254950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરાવો તો પશુની પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. Facebook પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.